નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ ગુજરાત રોજગાર સમાચાર પર. જે દોસ્તો ન આવ્યા હોય તે અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજે આપણે આ વિડીયોમાં મિશન વાત્સલ્ય યોજના અંતર્ગત વિવિધ જગ્યાઓ પર ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે તેના વિશે જાણીશું. સૌપ્રથમ જગ્યાની વાત કરીએ તો જગ્યાનું નામ અને કુલ જગ્યાઓ. પહેલું છે P T instructor cum yoga trainer બે જગ્યા પર. બીજું Cook ચાર જગ્યા પર. નાઇટ વોચમેન ચાર જગ્યા પર. હાઉસકીપર બે જગ્યા પર. પેરામેડિકલ સ્ટાફ ત્રણ જગ્યા પર. Art and craft cum music teacher ત્રણ જગ્યા પર અને હાઉસ મધર બે જગ્યા પર આ ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે. હવે આ તમામ જગ્યાઓ માટે આપણે વિગતવાર માહિતી મેળવીશું. પહેલું છે P T instructor cum yoga trainer, જેની કુલ જગ્યાની સંખ્યા બે છે, જેમાંથી એક ફિમેલ લેવાની રહેશે. જેની એજ્યુકેશન ક્વોલિફિકેશન ઉમેદવારે ડીપીએડ, સીપીએડ અથવા તો બીપીએડ કરેલું હોવું જોઈએ. જેનું માસિક ફિક્સ વેતન બાર હજાર ત્રણસો અઢાર રૂપિયા પર મંથ રહેશે. જેની વય મર્યાદા એકવીસથી ચાલીસ વર્ષ સુધીની રાખવામાં આવેલી છે. બીજું છે Cook, જેની કુલ જગ્યાની સંખ્યા ચાર છે ફિમેલ માટે. જેની એજ્યુકેશન ક્વોલિફિકેશન ઉમેદવાર દસ પાસ હોવું જોઈએ. જેનું માસિક ફિક્સ વેતન બાર હજાર છવ્વીસ રૂપિયા પર મંથ છે. વય મર્યાદા એકવીસથી ચાલીસ વર્ષ રાખવામાં આવેલી છે. ત્રીજું છે નાઇટ વોચમેન, જેની કુલ જગ્યાની સંખ્યા ચાર છે, જેમાં બે ફિમેલ અને બે મેલ લેવાના રહેશે. જેની એજ્યુકેશન ક્વોલિફિકેશન ઉમેદવારે ધોરણ દસ પાસ હોવું જોઈએ. જેનું માસિક ફિક્સ વેતન અગિયાર હજાર સાતસો ને સડસઠ રૂપિયા પર મંથ છે. જેની વય મર્યાદા એકવીસથી ચાલીસ વર્ષ રાખવામાં આવેલી છે. ચોથું છે હાઉસકીપર, જેની કુલ જગ્યાની સંખ્યા બે છે, જેમાંથી એક ફિમેલ લેવાની રહેશે. જેની શૈક્ષણિક લાયકાત ઉમેદવારે ધોરણ દસ પાસ હોવું જોઈએ. જેનું માસિક ફિક્સ વેતન અગિયાર હજાર સાતસો ને સડસઠ રૂપિયા પર મંથ છે. જેની વય મર્યાદા એકવીસથી ચાલીસ વર્ષ સુધી. પાંચમું છે પેરામેડિકલ સ્ટાફ, જેની કુલ જગ્યાની સંખ્યા ત્રણ છે, જેમાંથી એક ફિમેલ ને બે મેલ લેવાના રહેશે. જેમાં એજ્યુકેશન ક્વોલિફિકેશન ઉમેદવારે એએનએમ, જીએનએમ અથવા તો બીએસસી નર્સિંગ કરેલું હોવું જોઈએ. જેનું માસિક ફિક્સ વેતન બાર હજાર ત્રણસો અઢાર રૂપિયા પર મંથ રહેશે. જેની વય મર્યાદા એકવીસથી ચાલીસ વર્ષ સુધી. છઠ્ઠું છે Art and Craft cum Music Teacher, જેની કુલ જગ્યાની સંખ્યા ત્રણ છે. જેની education qualification three years music કોર્સ અથવા તો એટીડી કરેલું હોવું જોઈએ અથવા તો બીએ ઇન મ્યુઝિક કરેલું હોવું જોઈએ, જેનું માસિક ફિક્સ વેતન બાર હજાર ત્રણસો અઢાર પર મંથ છે, જેની વય મર્યાદા એકવીસથી ચાલીસ વર્ષ રાખવામાં આવેલી છે. સાતમું છે હાઉસ મધર, જેની કુલ જગ્યાની સંખ્યા બે છે. આ જગ્યા ફક્ત મહિલાઓ માટે છે, જેની શૈક્ષણિક લાયકાત એની ગ્રેજ્યુએટ એટલે કે ઉમેદવાર સ્નાતક હોવું જોઈએ, જેનું માસિક ફિક્સ વેતન ચૌદ હજાર પાંચસો ચોસઠ રૂપિયા પર મંથ રહેશે, જેની વય મર્યાદા એકવીસથી ચાલીસ વર્ષ સુધીની છે. ઉપરની જગ્યાઓ માટે રસ ધરાવતા અથવા તો નિયત લાયકાત ધરાવતા ઉમેદવારો પોતાની લેખિત અરજીની સાથે પોતાના શૈક્ષણિક લાયકાતના પ્રમાણપત્રો, અનુભવના પ્રમાણપત્રો, જન્મનો પુરાવો, બે પાસપોર્ટ સાઇઝના ફોટા સાથે તારીખ વીસ નવ બે હજાર ચોવીસના રોજ ભિક્ષુ સ્વીકાર કેન્દ્ર, પ્રેમ ભારતી હિન્દી વિદ્યાલયની બાજુમાં, રામનગર, સુરત ખાતે સવારે નવ કલાકે ઉપસ્થિત રહેવાનું છે. એટલે તમારું ઇન્ટરવ્યૂ તારીખ વીસ નવ બે હજાર ચોવીસના રોજ લેવામાં આવશે અને ઇન્ટરવ્યૂનું સ્થળ તમારે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી જોઈ લેવાનું છે. ઉપરની જ તમામ જગ્યાઓ કરાર આધારિત રહેશે અને ભરતી અંગેનો આખરી નિર્ણય સુરત જિલ્લા ભરતી પસંદગીનો રહેશે. નોંધ: રજિસ્ટ્રેશનનો સમય સવારે નવથી અગિયાર વાગ્યાનો રહેશે, ત્યારબાદ રજિસ્ટ્રેશન કરવામાં આવશે નહીં. એટલે તમારે વીસ નવ બે હજાર ચોવીસના રોજ સવારે નવથી અગિયાર વાગ્યા સુધીમાં રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. આ ભરતી માટેની ઓફિશિયલ નોટિફિકેશન તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. આ વિડીયોને લગતી તમારે કંઈ પણ ક્વેરી હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ધન્યવાદ.